આ પોપટને કાલ દવા છાંટવા કાઢ્યો, આ બધું ભાંગીને આ બધું અહીંયા પાણી ઢોરાય, અહીંયા ઢોરાય.
દાદા શું કરવા તમે લઈને?
આ કાલ દવા છાંટવા કાઢ્યો તો આ બધું આમ તો જો ભાંગીને આવ્યો છો.
હા દાદા, કાંઈ મને હાલતો જ નતો પંપ.
પણ હાલે આ આ નરી દાયથી ઢીલી થઈ જાય છે, પાણી અહીંયા જ જાય પછી.
અરે આમ મને ભરી મૂક્યો શેર્યું, આમથી આમ મારે, આમથી આમ મારે.
હા પણ એ હું આમ જો દીકરા, હું હમું કરી દઉં, તું જા. મારા માઈછો મને ભેરો થયો તો ને એને કીધું છે કે મગ તમ તાર લઈ જજો, એમ તું મગ લઈ પછી ખીચડી બીચડી મૂકી તો હું આને રિપેરિંગ કરી નાખું.
મગ લઈ આવું ડાય.
હા હા, એ મારા માઈછે મગ દે મગ લેતો આવજે, ડાળ દે ને ડાળ તો એને કરી વધી છે ને આખા મગ દે ને તોય લેતો આવજે, આપણે અહીંયા ભરડી નાખ્યું.
હા અત્યારે પાછો વાડીએ જ રહે હે ને બધી વાડી
હા એ વાડીએ જ રહેશે, અહીં બગીચા હોય અહીંયા.
એ વાડીએ તો હાલો લેતો હું.
હા હા જા જા જા.
હા
હા તારી ઉતાવળમાં મેં બોલ ચડાવી દીધો.
હા, આઠ વાગી ગયા, લાઈટે આવી ગઈ. ઓલા ઝાડવા પાવાના છે, જોઈ લઉં, આંટો મારી લઉં. કેટલા ઝાડવા પાવાના કેટલા નહીં. લાઈટ ગાયો ગા આવી ગઈ છે.
હાકી હાલી હાલી આમ તો કઈ સડી ગઈ. હા મહિના માય છે ને મારી આ છે જવા દે ખાયો ખાય. હા ખીચડી લઈ આવું, દાદાએ કીધું ડાયર લઈ આવું હાલ, અને ગઈને બનાવીને ખીચડી ખાઈશું હું મને દાદા જવા દે. કારુભાઈ કારુ દેખાતા એ કારુભાઈ ત્યાં તો નહીં એટલે એ આમ તો જો જામ પરી ચીકુ છે લા, એક જ દેખાવ ને તારે ડો આવશે કાળું એનો માઈક છે ક્યાંકથી. જવા દે બગીચામાં આપણે શું એક ચીકુ ખાઈ તો જવા પડી દે, જવા દે લે.
ઝાડવા હુકાઈ ગયા હો. પાણી આમાં આવવા જ દેવું છે, વાલ ખોલવો જ જોઈશે. બધા ઝાડવા મીંડા હુકાવા. હવે વાલ બાલ ખોલું અને હાયલો જાવ. આમ જો થળિયા હાવ કુણા કુણા થઈ ગયા. માં જો કયો હવાર હવારમાં પોતી ગયો. આમ તો જો મારે નકરું પાયા જ રાખવાનું. આમાં ક્યાંથી આ મારે ઊંચો આવું, આ બધું તોડી જ જાતો લાગે મૈદો. જાવા દે જાવા દે.
ઓય બાબા,
આ આ કોને પૂછીને હવાર હવારમાં તું પોતી ગયો? આ આ તું લઈ જતો મારે શું વરે?
પણ કામ મારું, હું તો એક ચીકુ ખાધું ગલી.
આ આ બધા પાડી નાખ્યા, હું એક ખાધું.
નીકળ આમ હાલ, આમ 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 રે રે પોતી દા તું તારો દાદો નીકળ, હવે આવતો નહીં કોઈ દી. વાળી.
મગ તો દ્યો,
હવે કાંઈ દેવું નથી તને, મગ કે કાંઈ નહીં, તું નીકળે.
પણ મગ તો દ્યો.
અરે મગ નો દીકરો ક્યાં થતા, બધું તું તારો દાદો ખાઈ ગયો, મગે નથી દેવું કાંઈ નથી. આમ જો ઢકલો ઉઘાડો દેખાય, તું નીકળ નીકળ.
हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
આ કેટલી વાર લાગી, બે કલાકથી કાઢ્યો છે, એને હજી આવ્યો નથી. આ ક્યારે રાંધ છે, ક્યારે ખાય છે ને ક્યારે દવાએ પંપ હમો કરીને મૂકી દીધો, પણ હજી આવ્યો નહીં. ક્યારે આવશે? અમારે દવા છાંટ્યા વગેરે હાલે એવું નથી.
મારા દાદાને કીધું જો લધરવી નાખે આ બધું મને મારા દાદા મને મારી મારી ગુતરા કાઢી નાખે. મારા દાદાને કીધું
હજી તો કે મગ દે મગ, આ બધું ખાઈ ગયા. શું એના હાટું શું કમાતો હોય છું ને? દાદો દીકરો ધોયડા જ આવે છે.
એટલે આ કેમ એટલે રોતો રોતો આવે છે? અને શું થયું એ છે? કાં દીકરા, મગ ક્યાં?
નો કાઢતા હો, મારો માઈચો મારો માઈચો દીશે મને મગ. શું માર્યો મને કેવો, કાંઈ આપ્યું નહીં.
એટલે તને મગ નો દીધા?
અરે મારવા જ નહીં સીધો મને.
અરે મનો ઈ મારે ઈ માલે
મને કીધું મગ લઈ આવજો, શું અહીંયા મગ લેવા જાવ, મારવા જ નહીં સીધો. આમ તો ભરોડું પાડી દીધું મને, કેવો માર્યો
એમને તને માર્યો?
તો
અરે એમ નો હાલે, મારે એમ પેલા આ પાડે ને પછી છોકરાને મારે એમ હાલે?
મારે તો જાવું ને તમારે માઈચા વાળા, તમારે જાવું જાઓ, મારે
અરે હું જાઉં એમ તને મારે એમ નો હાલે. શું આ મારવા હાટે જ કીધું છે તો તો એને
જે ખબર કેવો મને આમ જોતો આમ જોવો તો
આ હા દીકરા, આટલો બધો નો મરાય દીકરા, મારો ધોકો ક્યાં ગયો? લાય હું જાઉં. ના પાડી દે કોઈ તો.
આ તમે જાઓ, હું આંધર મૂકું.
હા હું જાઉં છું.
આ જાઓ ભલે મારી છે બાજે મને માર્યો છે, મારા દાદા વેર તો લીધે હતી, મારી છે માર છે તે. લાવ
ઓલા છોકરાને મારી મારી નામ ખોદાઈ દીધો. જો ક્યાં નો દેવો હોય તો ના પાડતો હોય તો છોકરાને એટલો બધો મરાય? ખાવા દે મને આજ.
એ તારે નો દેવા હોય ને તો ના પડાય, છોકરા માથે ઘા નો કરાય.
પણ તારે કેવું જોઈએ, હું લેવા મોકલો?
શું લેવા મોકલ્યો કરે તે? મગ લેવા મોકલ્યો તો છોકરાને મારી મારીને તે તો હોજાવી દીધો.
પૈને પૈને ફટાઈને આમ બધું મારું પાડી દીધું.
પણ તારે એ પાડી દીધી ની ક્યાં કરે? ના પાડી દેતો હોય તો મારવા તે બોલાયો તો નહીં ને.
એ મારો નહીં, તને કાંઈ ન દેવું, તું નીકળ હવે.
એ નો દેવું તો કઈ નહીં. આમ જો તારા બગ માથે ઈમે નથી બેઠા, છોકરાને તે હોજાવી દીધો.
હાલ હાલ, મોઢા ધોયા વિના ધોઈડા આવો છો, નીકળો.
પેલા કેક લઈ જાય એને પછી વાહે છોકરાને મારે.
પણ અરે શીકું લેવાનું નતું કીધું, બધું પાડી દીધું મારું.
એટલે આ ભાઈ તારું કાંઈ નથી પાડી દીધું અહીંયા.
અરે તું જો આમ રમણ ભમણ બધું કરી નાખ્યું, તું નીકળ મારે.
રમણ ભમણ નહીં, એને આમ તો આના માથે તો કેસ જ થશે, કેસ જ.
અરે મારે તારી યારે કાંઈ મગજ મારી નથી કરવું,
ઓલા છોકરાને એ તું બોલ મને હવે,
જા, કાંઈ દેવું નથી, નીકળ. અને કેસ કરવાનો તો કરી નાખજે, જા તું જા.
એને કેસ જ થશે. ઈ તો આમ તો છોકરાને તે માર્યો છે ને, તું જો, તું નવો દેવો હોય તો ના પડાય. મગ કે પેલા કે ભલ્યા લઈ જાય.
એટલે સત્તર વખત તને કીધું, તું જાને કેસ કરી નાખજે. અને તો હા.
હા પણ તું જોઈ ને હવે. હવે તો કેસ જ કરી નાખવો છે. પુરાવી ન દઉં તો મને કીધે તું.